જેસલ તોરલનું નામ એટલે ગુજરાતમાં જાણીતો ઇતિહાસ છે. જેસલનો જન્મ ચૌદમી સદીમાં થયો હતો. આસપાસ કચ્છ દેદા વંશનો લાખાજી જાડેજાના પુત્ર ચંદ્રોડી જાડેજામાં થયો હતો. અંજાર તાલુકાનું ગામ જેસલને ગરાસમાં મળ્યું હતું, પણ ગરાસના હિસ્સામાં વાંધો પડતા તે બહારવટે ચડ્યો હતો. જેસલ જાડેજાની આખા કચ્છમાં હાક હતી અને તેથી જ કહેવાતું કચ્છની કાળી ધરતીનો કાળો નાગ એટલે Jesal Jadeja. પણ એકવાર ભાભીના કડવા વેણ આ જાડેજાના અભિમાનને તહસ નહસ કરી દીધા. જાડેજાની ભાભી કહેલા વેણ યાદ રહી ગયા અને જે કહ્યું તે કરી બતાવવા માટે નીકળી પડ્યો. અડધી રાત વીતી ગઈ હતી, ચારે તરફ સોપો પડી ગયો હતો. છતાં સૌરાષ્ટ્રના સંત સાસતિયા કાઠીને તેઓ પાટની પૂજન વિધિ અને ભજન મંડળી જામી હતી અને જરાય મંદ પડી ન હતી. મંજીરા વાગતા હતા અને એક પછી એક ભજન ચાલુ હતા. સાસતિયા કાઠી જાગીરદાર હતો અને તેની પાસે તોરી નામની એક પાણીદાર ઘોડી હતી. ઘોડીની બહાદુરીની વાતો કચ્છના બહાદુર બહારવટિયા જેસલ જાડેજાને કાને આવી. જેસલ આ જાતવંત ઘોડીને કોઈ પણ રીતે પ્રાપ્ત કરી લેવાનો નિશ્ચય કર્યો. એટલા માટે લાગ જોઈને Jesal Jadeja સૌ ભજનમાં વ્યસ્ત હોય ત્યારે નજર ચૂકવીને અહીંયા સાસતિયા કાઠીને ઠેકાણે આવી પહોંચ્યો હતો અને આવતા વેત જ કાઠી રાજના ઘોડાસરમાં પેસી ગયો. પાણીદાર ઘોડી જેસલને જોતા ચમકી અને ઉછળકૂદ કરતી લોખંડનો ખીલો જમીનમાંથી ઉખેડીને બહાર નીકળી ગઈ. ઘોડીને ભટકે ભડકેલી જોઈને તેના રખેવાળ ઘોડી પકડી અને પંપાળીને ફરીથી બાંધી દેવાની કોશિશ કરી. ઘોડીના રખેવાળને ઘોડી સાથે જોઈને ઘોડી લૂંટવા આવેલા Jesal Jadeja ઘાસના ઢગલામાં છુપાઈ ગયો. રખેવાળે ઘોડીના ખીલાને ફરીથી જમીનમાં ખોપી દીધો, પરંતુ બને એવું કે ખીલો ઘાસની અંદર પડી રહેલા જેસલ જાડેજાની હથેળીમાં આરપાર થઈને જમીનમાં પેસી ગયો. તોરી ઘોડી લેવા આવેલા બહારવટિયા જેસલની હથેળી ખીલાથી વિંધાઈ ગઈ હતી અને પોતે જમીન સાથે સખત રીતે જકડાયો હતો. આમ છતાં પોતે ચોરી કરવા આવ્યો હોવાથી એના મોઢામાંથી એક શીશ પણ નીકળી નહીં અને મૂંગો જ પડ્યો રહ્યો. આ તરફ પાઠ પૂજન પૂરું થતાં સંત મંડળીનું ટોળું પ્રસાદ વેચવા માટે નીકળ્યું, પણ સૌને પ્રસાદ વહેંચાઈ જતાં એક વ્યક્તિના ભાગનું પ્રસાદ વધ્યું. કોના ભાગનો પ્રસાદ વધ્યો તેની શોધખોળ ચાલી. એટલામાં ઘોડીએ ફરીથી નાસફોડ શરૂ કરી દીધું. રખેવાળને થયું કે ઘોડીના પાસે કોઈક નવો માણસ નક્કી હોવું જ જોઈએ. અંદર આવીને જોયું તો ખીલાથી વિંધાઈ ગયેલા હથેળીવાળા જેસલ જાડેજાને જોયો. લોહીવાળો હાથ જોઈને રખેવાળના મોઢામાંથી અરેરાટી નીકળી ગઈ. જેસલ જાડેજાના હાથમાંથી ખીલો કાઢવાનો પ્રયત્ન કરતો હતો. આજે આજે ઘોડીના રખેવાળે તેની મદદ કરી ખીલો નીકાળીને કાઠીરાજ પાસે લઈ ગયા.
હથેળીમાં ખીલો જોયા બાદ સિસકારો ન પાડવા બદલ જેસલની વીરતા બતાવી. જેસલ જાડેજાએ કહ્યું કે હું કચ્છનો બહારોટિયો છું અને તમારી તોરીને લઈ જવા માટે અહીં આવ્યો છું. કાઠીરાજે કહ્યું કે તો એક તોરી રાણી માટે આટલી તકલીફ ઉઠાવી, તો જા તોરી રાણી તારી. કાઠીરાજની ગેરસમજને દૂર કરતા જેસલે કહ્યું, હું તમારી ઘોડીને લેવા આવ્યો હતો. એટલે કાઠીરાજે કહ્યું, ઘોડી પણ તમારી ખુશીથી લઈ જાઓ. Jesal Jadeja એક આમ એક જ રાતમાં ઘોડી, તોરી ઘોડી અને તોરલ રાણી મળી ગઈ તો લઈ કચ્છ તરફ ચાલ્યો. સૌરાષ્ટ્ર અને કચ્છ વચ્ચે દરિયાઈ માર્ગ આવતો હોવાથી જેસલ તોરલ વહાણમાં બેઠા. જ્યારે બરોબર મધદરિયે વહાણ આવ્યું ત્યારે એકાએક વાદળો ચડી આવ્યા. ભયંકર સુસવાટા સાથે પવન ફૂંકાવા લાગ્યો. દરિયામાં તોફાન આવ્યું, મોજા ઉછળવા લાગ્યા, વહાણ હાલકડોલક થવા લાગ્યું. અચાનક પલટો જોઈને જેસલને લાગ્યું કે વહાણ હમણાં જ ડૂબી જશે. અનેકો લોકો નષ્ટ કરનાર જેસલ આજે કાયરની માફક કાંપવા લાગ્યો. સાથે તોરલ શાંત થઈને બેઠા હતા. એના મુખ પર કોઈ ભય ન હતો. જેસલને થયું, મોતથી નથી ડરતી, આ કોઈ સતી છે. તોરલમાં જેસલને દેવી સ્વરૂપ દેખાવા લાગ્યું. અભિમાન ઓગળી ગયું. આ મુશ્કેલીમાંથી બચવા માટે જેસલ તોરલને વિનંતી કરવા લાગ્યો. તોરલે જેસલને પોતે કરેલા પાપ જાહેર કરવા કહ્યું. ગરીબ ગાયની જેમ જેસલ પોતાના પાપોનું પ્રકાશન કરવા લાગ્યો. જેસલની નિર્દયતા ઓગળી ગઈ અને તોફાન પણ શાંત થઈ ગયું. થોડા જ સમયમાં જેસલ બહારોટિયાના જીવનમાં પલટો આવી ગયો. જેસલને દરિયામાં મોત દેખાતું હોવાના કારણે બધું અભિમાન ઓગળી ગયું અને જેસલનું હૃદય પરિવર્તન થયું. તોરલ સતીના કારણે જેસલ જેવો રાક્ષસ એક પીર બની ગયો અને આગળ જતાં તે જેસલ પીર નામે ઓળખાય. જ્યારે જેસલ અને તોરલની સમાધિ ભેગા થશે ત્યારે આ દુનિયામાં પ્રલય થઈ જશે, દુનિયાનો નષ્ટ થઈ જશે. મિત્રો, તમને આ ઇતિહાસ પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.